Hello મિત્રો, આજે આપણો વિષય છે સફળતા મેળવવા માટેની સાચી રીત. એક પ્રશ્ન પૂછું, શું તમને એવું લાગતું નથી કે તમે દરરોજ મહેનત કરો છો પણ પરિણામ નથી દેખાતું? તો જાણો, સફળતા એક જ દિવસની વાત નથી, એ છે સતત પ્રયત્નનું પરિણામ. દરેક દિવસ, દરેક મિનિટ તમારા સપનાને સાચું બનાવવા માટેનો મોકો છે. પુસ્તકો તમને નોલેજ આપે છે, રિવિઝન તમને સમજણ આપે છે અને સતત મહેનત તમને ડેસ્ટિનેશન સુધી પહોંચાડે છે. કોઈ એક પેપર ખરાબ ગયું છે તો જીવન પૂરું નથી થઈ ગયું. તમારે પરીક્ષાઓ જીવન નક્કી કરતી નથી, પણ તમારી મહેનત તમારું ભાગ્ય બદલી શકે છે. આજે તમે એક કલાક વધારે ભણો છો તો પગથિયું આગળ વધી જાય છે. બસ યાદ રાખો, મહેનત એવી કરો કે રિઝલ્ટ બોલે, આ છે સાચો ધનિક વે. ચાલો, આજથી નવો પ્રયત્ન કરીએ. આજ નહીં તો ક્યારે? હવે નહીં તો ક્યારે? અને તમે નહીં તો કોણ કરશે? જાગો, આગળ વધો, કારણ કે તમારું સપનું તમારું છે, કોઈ બીજાનું નથી. Study hard, stay focused, keep growing.